નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું જિજ્ઞેશ મહેતા. આજે સવારે કોસંબા રેલવે ટ્રેક પરથી દીપડી મૃત હાલતમાં મળી આવી. ટ્રેનની અડફેટે દીપડીનું મોત થયું હોવાનું જાણવા મળી આવ્યું છે. ઘટનાની જાણ થતાં વાંકલ આરએફઓની ટીમ ઘટના સ્થળે ધસી ગઈ હતી. અગાઉ પણ આ જ રીતે કામરેજ નજીકથી નેશનલ હાઈવે અડતાલીસ પર અલગ અલગ બે દીપડાઓના વાહન દરમિયાન વાહનની અકસ્માત દરમિયાન મોત થયા હતા. આજે સવારે કોસંબા નજીક ટ્રેનની અડફેટે દીપડીનું મોત થયું હતું. આઠ માસની માદા દીપડી ટ્રેનનું અકસ્માતમાં મોત થતાં વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. વાંકલ આરએફઓને જાણ કરાતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. મૃત દીપડાનો મૃતદેહનો કબજો લઈ દફન કરવામાં આવશે. જંગલી દીપડાઓ હવે ગામડા વટાવી નગર તરફ આગળ વધી રહ્યા છે. અગાઉ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અકસ્માતમાં બે દીપડાઓના કામરેજ નજીક મોત થયા હતા. ટ્રાઇબલ તાલુકાના જંગલમાં શિકાર અને પાણીના અભાવના પગલે જંગલી દીપડાઓ ગામડાની વાટ પકડી રહ્યા છે, જે ચિંતાજનક છે.